નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આપણે અહીં લેક્ચરમાં N M M S ની પરીક્ષા, જ્ઞાન સાધનાની પરીક્ષામાં જે મેટ વિભાગમાં મેન્ટલ એબિલિટી ટેસ્ટ જે આવે, મેટ વિભાગમાં જે ઘણા બધા પ્રકરણો પૂછાય છે, એમાંનું એક પ્રકરણ આજે આપણે ભણવાના છે. પ્રકરણનું નામ શું છે? અનુરૂપતા કસોટી. અનુરૂપતા કસોટીમાં કેવા પ્રશ્નો પૂછાય, આપણે કેવી તૈયારી કરવી પડે, આપણે એની આપણે ચર્ચા કરવાના છે. તો શરૂઆત કરીએ આપણે કે અનુરૂપતા કસોટીમાં આપણને કેવા પ્રશ્નો પૂછાય. સૌથી પહેલા તો કેવા પ્રશ્નો પૂછાય એની ચર્ચા કરીએ. તો તમારી સામે આ બધી માહિતી આપેલી છે, છતાં પ્રશ્ન કેવી રીતે પૂછાય તે તમને બતાવું. તો અહીં પ્રશ્ન લખું છું. તો પ્રશ્નમાં અહીંયા આપણે લખીએ, કલર બદલી કાઢીએ આપણે, બરાબર? કલર બદલી કાઢીએ આપણે, લાલ કલર લઈ લઈએ. યસ, ચાલો. તો અહીં લખેલો છે શિક્ષક, ઓકે. ત્યારબાદ અહીં લખેલી છે શાળા, અને પછી બે જેમ આપેલા છે, એટલે ચાર ટપકા આપેલા છે. ત્યારબાદ અહીં લખ્યું છે ડોક્ટર, અને પછી અહીં ખાલી જગ્યા આપશે તમને. ખાલી જગ્યામાં તમારે જવાબ લખવાનો. તો સહસંબંધ એટલે કે અનુરૂપતા એટલે શું? કે આ જે ચાર ટપકા છે ને તેના પહેલા જે આ જોડી આપેલી છે એની વચ્ચે શાનો સંબંધ છે, એ જ સંબંધ આપણે અહીંયા આના પછીનો કરવાનો છે, બરોબર છે? તમને ઓપ્શન આપેલા છે આ રીતે, જો ઓપ્શન આપેલા છે, ઓપ્શનમાં લખેલું હશે બેંક, પછી ઓપ્શનમાં લખેલું હશે પોસ્ટ ઓફિસ, પોસ્ટ ઓફિસ, બરાબર? ઓપ્શન આપણે સી પકડીએ, લખેલું હશે નર્સ, બરાબર? ઓપ્શન ડી પકડીએ તો લખ્યું હશે દવાખાનું. ઓકે, તો આપણે જોઈ લઈએ અહીંયા શું સંબંધ છે. શિક્ષક અને શાળા, એટલે કે શિક્ષક શાળામાં નોકરી કરે છે, નોકરી કરે છે, ક્યાં કામ કરે છે સ્થળ બતાવેલું છે. તો અહીંયા ડોક્ટર બી ક્યાં કામ કરે છે સ્થળ જ આપણો જવાબ આવવો જોઈએ. જો બેંક તો આવે જ નહીં, આપણને ખબર છે, પોસ્ટ ઓફિસ પણ નહીં આવે. નર્સ અને દવાખાનું એ ડોક્ટર સાથે સંબંધ ધરાવે છે, પણ આપણે તો શું જોવાનું છે, ક્યાં કામ કરે છે. તો ક્યાં કામ કરે છે? તો દવાખાનામાં કામ કરે છે. તો અહીંયા આપણો જવાબ શું આવશે? ડોક્ટર, તો દવાખાનું. અથવા તો હોસ્પિટલ શબ્દ આપેલો તો હોસ્પિટલ લખવાનો. આ રીતના મિત્રો પ્રશ્નો પૂછાય. એટલે તમારે એક જોડી જોવાની કયા સંબંધમાં પૂછાયેલું છે, પછી તમારે બીજી જોડી લખવાની. સમજ પડી ગઈ? ઓકે, ચાલો. તો એવા બીજા કેવા પ્રશ્નો પૂછાઈ જાય આપણને? તો તમારી સામે એક માહિતી આપેલી, જો પ્રાણીઓ આપેલી છે અને એના બચ્ચાના નામ આપેલા છે. ગાયના બચ્ચાને શું કહેવાય? તો વાછરડું. ઘોડાના બચ્ચાને શું કહેવાય? વછેરું. બકરીના બચ્ચાને લવારું. કૂતરાના બચ્ચાને ગલુડિયું કહેવાય. બિલાડીના બચ્ચાને મીંદડું કહેવાય. ભેંસના બચ્ચાને પાડું કહેવાય. ઘેટાના બચ્ચાને ગાડરું કહેવાય. ઊંટના બચ્ચાને બોતડું. હાથીના બચ્ચાને મદનિયું. ગધેડાના બચ્ચાને ખોલકું. સાપના બચ્ચાને કણા. મરઘીના બચ્ચાને પીલું અને સિંહના બચ્ચાને સરાયું કહેવાય છે. તો પરીક્ષામાં કેવી રીતે સવાલ પૂછે? તો પરીક્ષામાં આ રીતે લખી દઈએ.
ભેંસ અને પાડું. તો ઊંટ અહીંયા જવાબ આપો એમ કરીને. તો ઓપ્શનમાં લખી દઈએ, અહીંયા ઓપ્શન તમને આપી દેશે કે વછેરું આપશે ઓપ્શનમાં, બરાબર છે. બી ઓપ્શન આપશે ગાડરું આપશે, બરાબર છે. પછી સી ઓપ્શન આપશે બોતડું આપશે અને ડી ઓપ્શન આપશે પીલું આપશે. તો ત્યારે આપણને ખબર હોવી જોઈએ કે અહીંયા ભેંસનું બચ્ચું એને પાડું કહેવાય. તો ઊંટના બચ્ચાને શું કહેવાય? તો ઊંટના બચ્ચાને આપણો જવાબ શું આવશે? બોતડું. ઊંટના બચ્ચાને શું કહેવાશે? બોતડું. તો અહીંયા આપણો જવાબ એ રીતે લખાવવો જોઈએ, બરાબર. આ તો એક માહિતી થઈ કે પ્રાણી અને એના બચ્ચા, બરાબર છે. બીજી પણ ઘણી બધી માહિતી આજે આપણે આપણા લેક્ચરમાં જોવાના છે, બરાબર. ચાલો બીજી માહિતી આપણે જોઈએ. યસ, બીજી માહિતી તમને આપેલી છે સાધન અને એ સાધન શાનું માપન કરે તે. આમાંના સવાલ ઘણા પૂછાતા છે, આમાંના સવાલ ઘણા પૂછાતા છે. તો બેરોમીટર, બેરોમીટર નામનું જે સાધન છે, બેરોમીટર નામનું જે સાધન છે એ શાનું માપન કરે? તો દબાણનું માપન કરે છે, હવાના દબાણનું. થર્મોમીટર નામનું સાધન છે તાપમાનનું. હાઇગ્રોમીટર, હાઇગ્રો એટલે ભેજ, પાણી યાદ રાખવાનું. એનોમીટર, એનીમીટર, એનીમીટર, બરાબર, એનિમોમીટર પવનનું, હવાનું એટલે ઓડોમીટર ઝડપ, બરાબર, આપણે વાહનમાં આવે તે. ફોટોમીટર પ્રકાશ. સિસ્મોગ્રાફ, આ વેરી મોસ્ટ ટાઈમ બી સિસ્મોગ્રાફ યાદ રાખજો, ભૂકંપની વાત કરીએ. એ મીટર વિદ્યુત પ્રવાહના બળની. લેક્ટોમીટર એક યાદ રાખજો દૂધ માટે. હાઇડ્રોમીટર, હાઇડ્રા એટલે પાણી, બરાબર છે, પ્રવાહીની ઘનતા. ગ્રેવીમીટર ગુરુત્વાકર્ષણ બળ અને સેલિનોમીટર ક્ષારતા માપક. સમજ પડી ગઈ? તો પ્રશ્ન કેવી રીતે પૂછાય? તમને કોઈ પણ આપી દેશે કે બેરોમીટર, અહીંયા આ રીતે આપી દે, બેરોમીટર દબાણ, પછી આ રીતે ચાર ટપકા આપી દેશે અને પછી લખશે કયું સાધન અને અહીંયા લખશે ભૂકંપ. જો દર વખતે એવું જરૂર નથી કે પાછળ જ ખાલી જગ્યા આપે, આગળ પણ ખાલી જગ્યા આપી શકે. એટલે અહીં આના પરથી આપણને ખબર પડી જાય, જો આ જગ્યા પર આવીને એનો સંબંધ જોવાનો, તો અહીંયા શાનો સંબંધ આપેલો છે? તો સાધન આપેલું છે અને એને માપવા માટેનું વસ્તુ આપેલું છે. તો બીજી બાજુ માપન વસ્તુ આવી ગયેલ છે, આપણે એનું સાધન લખવાનું. તો ભૂકંપ કયા સાધનથી મપાય? તો આપણે બધાને ખબર છે કે સિસ્મોગ્રાફ. તો અહીંયા આપણો જવાબ આવશે સિસ્મોગ્રાફ, બરાબર, સિસ્મોગ્રાફ. ઓકે, સમજ પડી ગઈ, બરાબર. તો આ એક માહિતી છે આપણી પાસે. બીજી માહિતી લઈએ. ચાલો, સાધન અને એના માપન માટેના વસ્તુ મળી ગયા. હવે આપણે જોવાના રમત અને એના મેદાનના નામ. તો રમત અને મેદાન નામ kho kho, kabaddi, tennis, volleyball, badminton, આ બધી રમત છે ને મેદાનને કોર્ટ કહેવાય. બોક્સિંગ, સ્કેટિંગ ને રિંગ કહેવાય છે, કેવા છે.
ગોલ્ફ અને ઘોડાદોડની જે રમત છે તેને પણ કોર્સ કહેવાશે. સ્વિમિંગ ને પુલ કહેવાશે. ટેબલ ટેનિસ જ્યાં રમાય તેને બોર્ડ કહેવાશે. સાયકલિંગ જ્યાં થાય તેને વેલોડ્રોમ કહેવાશે. ફૂટબોલ, હોકી જ્યાં રમાય તેને ફિલ્ડ કહેવાશે, યાદ રાખજો, બરાબર. ક્રિકેટ જ્યાં રમાય તેને પીચ કહેવાય. શૂટિંગ, તીરંદાજી થાય તેને રેન્જ કહેવાય. બેઝબોલ જ્યાં રમાય, બેઝબોલ, એને ડાયમંડ કહેવાય. બેઝબોલના મેદાનને ડાયમંડ કહેવાય, યાદ રાખજો. બેઝબોલ એટલે આ રીતે બેટ જેવી આપે, આ રીતે ઉભા રહી અને હવે છૂટો બોલમાં લાખે ને આ મારીએ ને આપણે, બરાબર, જોવામાં આવ્યું હશે બેઝબોલ, એ એની જે પીચ છે એને ડાયમંડ કહેવાય. આઈસ હોકી, એની જે પીચ છે એને રિંક કહેવાય. તો મેં આગળ તમને બતાવ્યા કેવા પ્રશ્નો પૂછાય, એવા પ્રશ્નો આમાંથી પણ પૂછાય, આ માહિતીમાંથી બી પૂછાય. આપણે પેલા બધી માહિતી લઈ લઈએ, પછી બધા પ્રશ્નો સોલ્વ કરીએ. ઓકે, ચાલો આના પછીની અલગ માહિતી લઈએ. યસ, ખૂબ સારામાં સારી માહિતી, ખૂબ આપણે જાણકારી રાખવી જોઈએ એવી માહિતી છે આ. દેશ, મહત્વના દેશ અને એની રાજધાની. તો ભારતની રાજધાની તો આપણને ખબર છે દિલ્હી. ઓસ્ટ્રેલિયાની રાજધાની છે કેનબેરા. ફ્રાન્સની રાજધાની છે પેરિસ. આ બધું યાદ રાખજો, બધી રાજધાની યાદ રાખજો. ઇટાલીની છે રોમ, ઇંગ્લેન્ડની છે લંડન, રશિયા યાદ રાખજો મોસ્કો, જાપાન ટોક્યો, ઈરાક એની બગદાદ, બાંગ્લાદેશ આપણો પડોશી દેશ છે તેની રાજધાની ઢાકા, ભૂટાન એની થિમ્ફુ યાદ રાખજો ભૂટાનની રાજધાની, પાકિસ્તાન ઇસ્લામાબાદ, શ્રીલંકા કોલંબો, ચીન બેઇજિંગ, નેપાળ યાદ રાખજો કાઠમંડુ, કેન્યાની રાજધાની નૈરોબી અને થાઈલેન્ડની રાજધાની કઈ છે તો બેંકોક. તો આનામાંથી આપણને કોઈ પણ પ્રશ્ન પૂછાઈ જાય, તમને આપી દેશે કે ભાઈ શ્રીલંકા, શ્રીલંકા, પછી આપી દેશે કોલંબો, પછી આમ ચાર ટપકા આપી દેશે અને પછી લખી દેશે નેપાળ, ખાલી જગ્યા પૂરો. આમ ઓપ્શન આપી દેશે, ચાર ઓપ્શન. આપણે વાંચેલા તો ખ્યાલ જ આવી જાય કે નેપાળની રાજધાની કોણ છે તો કાઠમંડુ. ઓકે, તો આ રીતે જ આપણાથી જવાબ લખાશે. તો આ એક રાજધાનીની માહિતી થઈ ગઈ. દેશની રાજધાનીની વાત કરીએ, બરાબર. હા, યસ, ચલણી નાણું. ચલણી નાણુંમાંથી બી NMMS માં જ્ઞાન સાધનામાં ઘણા બધા પ્રશ્નો પૂછાઈ ગયેલા છે. તો ચલણી નાણું નાણું યાદ રાખજો. ભારતમાં કયું ચલણી નાણું છે તો રૂપિયો, આપણે ત્યાં રૂપિયો ચાલે. એવી રીતના ચીનમાં યુઆન ચાલે. ચીનમાં રૂપિયો નહીં ચાલે, ચીનમાં શું ચાલે? યુઆન. એવી રીતના ઈરાક છે ત્યાં દિનાર, બાંગ્લાદેશમાં ટકા, ટકા લખેલ, ટકા બી લખાય. જાપાનમાં યેન, આ એક યાદ જાપાન. રશિયા યાદ રાખજો રૂબલ, ઇંગ્લેન્ડમાં પાઉન્ડ, અમેરિકામાં ડોલર, તુર્કીમાં લીરા, પાકિસ્તાનનો બી રૂપિયો ચાલે પણ આપણો રૂપિયો વધારે છે એના કરતા, બરાબર. જર્મનીમાં માર્ક, અફઘાનિસ્તાનનો બી રૂપિયો ચાલે. જો ઇન્ડિયામાં પણ રૂપિયો, પાકિસ્તાનનો રૂપિયો, અફઘાનિસ્તાનનો રૂપિયો. આજે ન્યૂઝ આવ્યો, અફઘાનિસ્તાન રૂપિયો આપણા રૂપિયો કરતા ચડી ગયો. ઓકે, આજના ન્યૂઝ છે. ચાલો, થાઈલેન્ડ, ઇટાલીની યુરો. ટૂંકમાં બધા દેશ છે અને એના નાણાં છે. તમને એક જોડી દેશ અને નાણાંનું આપી દેશે એટલે સમજી જવાનું કે આપણે બીજી જોડી પણ દેશ અને નાણાંની બનાવવાની છે. એના માટે વાંચેલું હોય તો આપણને યાદ આવે, એટલે ફરજિયાત વાંચવું. વિડીયો જોઈએ તો બે વાર જો, ત્રણ વાર જો, ચાર વાર જો. ઓકે, ચાલો આગળ વધીએ. હવે આપણે શું લેવાના છે?
યસ, હવે આપણે લેવાના છે કારીગર અને એના સાધન. કારીગર એટલે નોકરી, નોકરી કરતા જે વ્યવસાય છે એ કયા સાધનનો ઉપયોગ કરે છે તે જોઈએ. તો ખેડૂત કયા સાધનનો ઉપયોગ કરે છે? તો હળ, એ આપણે બધાને ખ્યાલ છે. લેખક તો કલમ, બરાબર? લેખકમાં શું આવશે? કલમ. ડોક્ટર યાદ રાખજો સ્ટેથોસ્કોપ, જે ગળામાં ભેળવી રાખે છે એને સ્ટેથોસ્કોપ કહેવાય. સૈનિક બંદૂક, દરજીની સાધન કહેવાય સોય કાતર, માળીનું ટ્રીમિંગ કટર, કડિયાનું યાદ રાખજો આળંબો, બરાબર? કડિયાનું. લુહારનું યાદ રાખજો ધમણ, સુથાર વાંસલો, ઇલેક્ટ્રિશિયન ટેસ્ટર. ઇલેક્ટ્રિશિયન પાસે ટેસ્ટર હોય, જો અહીંયા ખિસ્સામાં કાં તો કાન પર ભેરી રાખેલું હોય ટેસ્ટર એને, બરાબર? શિક્ષક, શિક્ષક શિક્ષકનું હથિયાર શું છે? ચોક. લાકડી નહીં લખી દીધા, શું આવે? ચોક, બરાબર? ચાલો, કુંભાર ચાકડો, મોચી પાસે નખલી હોય, વાણંદ પાસે અસ્ત્ર હોય, કાતર હોય, આપણે ખબર છે વાણંદ એટલે વાળ કાપે તેની વાત કરીએ, બરાબર? માછીમારી પાસે ઝાડ હોય. સલાટ શિલ્પી, શિલ્પી જે શિલ્પકાર છે, મૂર્તિ બનાવે, એની પાસે હથોડો હોય છે, બરાબર? હથોડો. તો આ બધા એના સાધનો છે. તો આના પરથી પણ આપણને પ્રશ્નો પૂછાય. આપણે બધા પ્રશ્નો પણ કરવાના છે. આ તો માહિતી તમે યાદ રાખો, બરાબર? માહિતી આપણે બધા યાદ રાખવાની છે. ચાલો, ત્યારબાદ જે વ્યવસાયકારો છે એનો સ્થળ એટલે કે ઉત્પાદન, શાનું ઉત્પાદન કરે છે? તો ખેડૂત શાનું ઉત્પાદન કરે? તો પાકનું ઉત્પાદન કરે, બરાબર? સમજો, ખેડૂત શાનું ઉત્પાદન કરે? પાકનું. પેલામાં શું હતું? ખેડૂતનું હથિયાર કયું છે, એટલે કે સાધન કયું છે? તો હળ, ટ્રેક્ટર. આમ પણ અહીંયા ઉત્પાદન, તો ખેડૂત શાનું ઉત્પાદન કરે? પાકનું ઉત્પાદન કરે છે. ખેડૂત પાકનું ઉત્પાદન કરે છે, બરાબર? શિક્ષક શાનું ઉત્પાદન કરે છે? તો શિક્ષણનું ઉત્પાદન કરે છે શિક્ષક. કડિયો શાનું ઉત્પાદન કરે છે? ચણતર કરે છે. તંત્રી સમાચાર પત્ર યાદ રાખજો, વેરી મોસ્ટ આઈએમપી. તંત્રી સમાચાર પત્ર યાદ આવે એટલે તંત્રી યાદ રાખવાનું. સુથાર ફર્નિચર, સ્થાપત્યકાર ડિઝાઇનિંગ, દરજી કાપડ, લેખક બુક લખે, મોચી બૂટ સીવે, રસોઈયો ભોજન બનાવે, નિર્માતા ફિલ્મ બનાવે. નિર્માતા બી યાદ રાખજો, ડાયરેક્ટર, ડાયરેક્ટર. એક નિર્માતા મોસ્ટ આઈએમપી, એક તંત્રી મોસ્ટ આઈએમપી યાદ રાખજો. સોની ઘરેણા કુંભાર માટીની વસ્તુ બનાવે અને ભાવસાર રંગકામ કરે. જે ભાવસાર છે તે શું કરે છે? રંગકામ કરે છે. આના પરથી કોઈ પણ જોડી આપણને પૂછાય, બરાબર છે? આપણે બધા પ્રશ્નો કરશું જ હમણાં, બરાબર? પ્રશ્નો ચાલુ થશે જ. ઘણા બધી માહિતી આપણે બધા યાદ રાખવાની છે. ઓકે, ચાલો, હવે સ્થળ ક્યાં કામ કરે છે તે સ્થળ જોઈએ. તો ખેડૂત ક્યાં કામ કરે છે? તો ખેતરમાં. અમુક ઈઝી વસ્તુ તો આપણને આવડતું જ છે, બરાબર? ખેડૂત ખેતરમાં, ડોક્ટર નર્સ દવાખાનામાં, હોસ્પિટલમાં, જજ વકીલ યાદ રાખજો કોર્ટમાં, સૈનિક સરહદ પર, શિક્ષક શાળામાં, નોકર ઘરમાં, માળી બાગ બગીચામાં, વેટર યાદ રાખજો રેસ્ટોરન્ટમાં, એક્ટર યાદ રાખજો સ્ટેજ પર, વૈજ્ઞાનિક પ્રયોગશાળામાં, ક્લાર્ક ઓફિસમાં, મિકેનિક છે ગેરેજમાં, રસોઈયો છે તો રસોડામાં. આ બધી જગ્યા ઉપર એ કામ કરે છે. તો આ એક માહિતી આપણને મળી શકે આરામથી. ઓકે, આના બધી પૂછાઈ જાય.
ચાલો, હવે મારા ખ્યાલથી પરીક્ષામાં સૌથી મહત્વનું તો હવે આવ્યું, સૌથી મહત્વનું એકમો. એકમો યાદ રાખજો, બધાને એકમ યાદ રાખજો. જથ્થો, અંતર, અંતરનું એકમ, અંતર, અંતરનું એકમ શું છે? તો મીટર. મીટર આવશે, સેન્ટીમીટર બી આવશે, પણ મીટર વધારે, મીટર છે, સેન્ટીમીટર છે, આ બધા અંતરના એકમ. દળનો એકમ કોણ છે? તો કિલોગ્રામ. ઉર્જાનો એકમ કોણ છે? જૂલ. કાર્યનો એકમ પણ જૂલ. વિસ્તાર હેક્ટર. સમયનો એકમ કોણ છે? તો સેકન્ડ. પાવરનો એકમ વોટ. વીજ વીજ પ્રવાહ, વિદ્યુત પ્રવાહનો એકમ છે એમ્પિયર. તાપમાનનો એકમ ડિગ્રી. બળનો એકમ ન્યૂટન. કદનો એકમ લીટર. પ્રવાહી જે બી હોય પ્રવાહી, બરાબર, પ્રવાહી. દબાણનો એકમ કોણ છે? તો પાસ્કલ. સમજ પડી ગઈ બધાને? ઓકે, તો આ બધા એકમો છે એ આપણે યાદ રાખવાના. અને લાસ્ટમાં આપણે કરવાનું છે આપણો દેશ, બરાબર છે? આ આપણો દેશ છે ભારત. એના દરેક રાજ્યના પાટનગર બહુ ઘણી વાર પૂછાય છે, ઘણી વાર પ્રશ્નો પૂછાય, બરાબર? દેશના રાજ્ય અને પાટનગર જોવાના. ગુજરાત ગાંધીનગર, રાજસ્થાન જયપુર, મધ્યપ્રદેશ ભોપાલ, મુંબઈ મહારાષ્ટ્ર, બરાબર છે? જો વિડીયોમાં તમને દેખાતું હોય તો આ વિડીયોમાંથી લખી કાઢો, ક્યાં તો આપણે ઇન્ટરનેટ પરથી સર્ચ પણ કરી શકીએ, ક્યાં તો આપણી સામાજિક વિજ્ઞાનની બુકમાં, સામાજિક વિજ્ઞાનના પુસ્તકમાં પણ આ બધા રાજ્યના નામ અને એની રાજધાની આપેલી હશે. બરાબર મોડે કરી નાખજો. નકશો તો મોડે જ કરી નાખવાનો, નકશો તો આપણે મોડે જ કરી નાખવાનો. સાથે સાથે તમને એક લેસન આપું. ગુજરાત રાજ્ય છે આપણું, એના જે જિલ્લા છે એનું વડું મથક, જિલ્લાના વડા મથક, જેવી રીતના રાજ્યની રાજધાની આવે એવી રીતના જિલ્લાનું વડું મથક. દાખલા તરીકે નવસારીનું વડું મથક નવસારી, સુરતનું વડું મથક સુરત, વલસાડનું વડું મથક વડું મથક છે તો વલસાડ જ છે. પણ તાપી જિલ્લો છે એનું વડું મથક શું છે? તો વ્યારા. ડાંગનું વડું મથક શું છે? આહવા. એમ અમુક જિલ્લા છે તેના વડા મથક અલગ અલગ છે, અમુક જિલ્લા છે તેના વડા મથક સેમ ટુ સેમ જ આવે, બરોબર છે? એટલે એ પણ યાદ રાખજો, કદાચ એનો પણ પ્રશ્ન પૂછાઈ જાય, ક્યાં તો પછી આ દેશની રાજ્યની રાજધાની પૂછાઈ જાય. દેશની રાજધાની તો આપણે કરી જ ગયા. ઓકે, ચાલો, આટલી બધી માહિતી આપણી પાસે હોવી જ જોઈએ તો આ બધા પ્રશ્નોના જવાબ આવડશે આપણને. અને મિત્રો યાદ રાખજો, NMMS થી માંડીને જે બધી એક્ઝામ છે એમાં પાંચ માર્ક્સના પ્રશ્નો પૂછાયા, પાંચ માર્ક્સના, બરાબર? પાંચ માર્ક્સ તો આપણે લેવા જ પડે, એકદમ ઈઝી છે. જો આ આ પ્રમાણેના પ્રશ્નો પૂછે, જો દેખાયું? ભારત એમાં રૂપિયો ચાલે છે, તો અમેરિકામાં શું ચાલે છે? ચાર ઓપ્શન આપેલા છે, આપણે બધાને ખબર હોય કે અમેરિકામાં શું ચાલે, તો ડોલર ચાલે. કાર્બન એની સંજ્ઞા સી છે, જો કાર્બનની સંજ્ઞા સી, તો સોડિયમની સંજ્ઞા કઈ છે? તો સોડિયમની સંજ્ઞા કઈ છે? એન. આ અમુક સંજ્ઞા આપણે યાદ રાખવાની છે. દાખલા તરીકે સોડિયમની સંજ્ઞા, સોડિયમ એની સંજ્ઞા કઈ છે? તો એન. એવી રીતના પોટેશિયમ, એની સંજ્ઞા કઈ છે? તો કે યાદ રાખજો, પોટેશિયમની સંજ્ઞા. તમારા શિક્ષકોને કહેજો, સ્કૂલમાં તમારા વિજ્ઞાન ગણિતના શિક્ષકોને કહેજો કે કોઈ પણ આવા જે તમારા તત્વો છે, વીસ તત્વો છે, એની સંજ્ઞા અમને લખી આપો અથવા તો વિજ્ઞાનની ચોપડીમાં હશે એ જોઈ લેજો, બરાબર છે? તો આ રીતે પરીક્ષામાં પૂછાય. ચલો, અહીંયા બચ્ચાના નામ આવી ગયું. ઘોડાનો ઘોડાના બચ્ચાને શું કહેવાય? તો વછેરું. તો કોના બચ્ચાને ખોલકું કહેવાય? મળી ગયો જવાબ, મળી ગયો ને જવાબ? ઓકે, ગધેડાના બચ્ચાને, ગધેડાના બચ્ચાને શું કહેવાય છે? તો ખોલકું કહેવાય છે. કેટલા ઈઝી સવાલ છે, આરામથી આપણને આવડી જાય. થોડીક માહિતી આપણી પાસે માંગે, હા, થોડીક માહિતી આપણી પાસે માંગે. ચાલો બીજા સવાલ જોઈએ. ઓકે, ચાલો બીજા સવાલ. સમય ઘડિયાળ, સમય માપવાનું કામ કોણ કરે? ઘડિયાળ. તો સ્પ્રિંગ કાંટો જે છે તે શું માપવાનું કામ કરે? સ્પ્રિંગ કાંટો, બરાબર? નીચે આપણે કઈ લટકાવીએ સ્પ્રિંગ એમ ઉપર નીચે થાય, આપણે પ્રયોગશાળામાં કરીએ. સ્પ્રિંગ કાંટો શું કરશે? તો વજન માપશે. ચાલો, નાતાલ જે છે તે ડિસેમ્બર મહિનામાં આવે છે. આ સંબંધ સમજજો, નાતાલ ડિસેમ્બર મહિનામાં આવે તો કયો તહેવાર જાન્યુઆરી મહિનામાં આવે? ચલો, જાન્યુઆરી મહિનામાં સ્વતંત્રતા દિવસ છે તો પંદરમી ઓગસ્ટ, ગાંધી જયંતિ એટલે બીજી ઓક્ટોબર, હોળી તો આપણી માર્ચમાં આવે, ઉત્તરાયણ પતંગ ચગાવીએ કે નહીં આપણે જાન્યુઆરીમાં, બરાબર છે? ચાલો, પેન્સિલ ગ્રેફાઇટની બનેલી હોય છે તો પેન શાની બનેલી હોય છે? તો પેન બધાને ખબર છે શાની બનેલી હોય છે, તો સહીની બનેલી હોય છે. સૂપ શાકભાજીનું બને તો જ્યુસનું શું, જ્યુસ કોનું બને? તો ફળનું બને યાર, જ્યુસ ખાંડનું થોડું બનવાનું. જ્યુસ કોનું બને? ફળનું બને. અનાજનું કોઈ દિવસ જ્યુસ પીધેલું? ઘઉંનું જ્યુસ પીધેલું? નહીં પીધેલું ને? હા. ચાલો, સાપ દરમાં રહે છે તો સિંહ ક્યાં રહે છે? બોલો, તબેલામાં? તબેલામાં ઘોડા રહી. સિંહ ક્યાં રહે છે? તો ગુફામાં. પાઘડી માથા ઉપર પહેરાય તો મોજા ક્યાં પહેરાય? હવે આનો તો જવાબ ઓપ્શન આવા સવાલ પૂછવા બી નહીં જોઈએ, પણ આ બધા સવાલ NMMS માં પૂછાઈ ગયેલા છે જો, હે ને? મોજા ક્યાં પહેરાય? નાક પર થોડા પહેરાય મોજા. મોજા ક્યાં પહેરાય? પગમાં પહેરાય, બરાબર છે? ઓકે, ચાલો બીજા ઓપ્શન સેમ જ છે, ઘડિયાળ સમય. ઓકે, ઘડિયાળ સમય, ઘડિયાળ શું બતાવે? સમય બતાવે. બેરોમીટર શું બતાવે? આપણે જોઈએ ને, બરાબર? બેરોમીટર હવાનું દબાણ બતાવે. લાકડામાંથી ફર્નિચર બને તો સિમેન્ટમાંથી શું બને? તો સિમેન્ટમાંથી મકાન બને. ચુંબક માંથી હોકાયંત્ર બને તો થર્મોમીટર શામાંથી બને? તો થર્મોમીટરની અંદર કોણ વપરાય? તો પારો. સમજ પડી ગઈ? બરાબર. ચલો, શાળામાં વિદ્યાર્થીઓ આવે તો દુકાનમાં કોણ આવવાના? ઘરાક આવે ને કે નહીં? આપણે ઘરાક ઘરાક હોતી, પણ ઘરાકને શું કહેવાય ખબર? ગ્રાહક કહેવાય, ગ્રાહક, બરાબર. ચાલો, દિલ્હીની રાજધાની શું છે? હરિયાણા. ઓરિસ્સા, બરાબર. દિલ્હીની રાજધાની હરિયાણા, બરાબર. ઓરિસ્સા, ઓડિશા, ઓરિસ્સાની રાજધાની શું? બરાબર છે, શોધી કાઢજો. ચલો, ઘોડો વાંસ, આ સોરી, ઘોડો શું ખાય? ઘાસ. તો વાહન શું ખાય? વાહન શું ખાવાનું? પેટ્રોલ ખાવાનું, બરાબર. ચાલો, હોડી હલેસા વડે ચાલે તો બલૂન.
હલેસા વડે હોડીને આગળ ચાલે, તો બલૂનની અંદર હવા હવા ભરવી પડે ને, બરાબર? હવા ભરવી પડે, શું આવશે? તો ગરમ હવા. તો આ બધા પ્રશ્નો NMMS માં પૂછાઈ ગયેલા છે. આપણે એનું ધ્યાન રાખવાનું, કેવા પ્રશ્નો પૂછાય. જો આ ઘણા બધા પ્રશ્નો છે, બરાબર? આ ઘણા બધા પ્રશ્નો NMMS માં પૂછાઈ ગયેલા છે. જો લંડન ટેમ્સ, ટેમ્સ નદી છે, લંડનમાં કઈ નદી છે? તો ટેમ્સ. તો દિલ્હીમાં કઈ નદી છે? જાતે સર્ચ કરજો, જાતે સર્ચ કરજો, બરાબર? ચાલો, ભારતમાં સીબીઆઈ છે, ઇન્ટેલિજન્સ આપણી સીબીઆઈ. પાકિસ્તાનમાં કોણ આવશે? આઈએસઆઈ. ડોક્ટર શું કરે? નિદાન કરે. ડોક્ટર નિદાન કરે, ઓપરેશન કરે એમ કહેવાય. ઓપરેશન ને ગુજરાતીમાં શું કહેવાય? નિદાન. તો શિક્ષક શું કરે? તો ભણાવે. ડેન્ગ્યુ એ રોગ છે, બરાબર? ડેન્ગ્યુ એ શું છે? રોગ છે. તો તલવાર એ શું છે? આરામથી આવડી, ચારે ચાર ઓપ્શન જો આરામથી આવડી છે તમને, બરાબર? ચાલો, હિન્દુ મંદિર, ચાલો હિન્દુ લોકોનું શું આવે? મંદિર પવિત્ર સ્થળ. તો ખ્રિસ્તી લોકોનું શું આવે? આવડે ને? આ તો આવડે ને, સામાજિક વિજ્ઞાન આપણે ભણી ગયેલા. ચાલો, દળ કિલોગ્રામ, દળનો એકમ કિલોગ્રામ, લંબાઈનો એકમ કોણ? અત્યારે જ આપણે ચર્ચા કરી, અત્યારે જ આપણે ચર્ચા કરી. તમારી સામે ઓપ્શન છે, જવાબ જાતે વિચારજો, જવાબ જાતે વિચારજો. ચાલો, ટ્રેન પાટા પર ચાલે તો વિમાન ક્યાં ચાલે? હવામાં, હવામાં જ ચાલે ને, બરાબર? ચાલો, તો હવામાં એટલે ક્યાં? તો આકાશમાં. દહીં દૂધમાંથી બને, ચંપલ ચામડામાંથી બને, તો ખાંડ શામાંથી બને? જો ત્રણ વખત આપ્યું, દહીં દૂધમાંથી બને, ચંપલ ચામડા, તો ખાંડ શામાંથી બને? તો ખાંડ શામાંથી બને? શેરડીમાંથી, બરાબર? ચલો, હિન્દુ લોકોનું પવિત્ર મંદિર છે, તો યહૂદીઓનું પવિત્ર શું છે? તો સિનેગોગ. યહૂદીઓનું પવિત્ર સ્થળ શું છે? તો સિનેગોગ, યાદ રાખજો. એપીકલ્ચર એટલે મધમાખી કેન્દ્ર. એપીકલ્ચર ને મધમાખી કેન્દ્ર કહેવાય. સેરીકલ્ચર ને કોને કહેવાય? નેટ પર સર્ચ કરવા માટે તમને આપતો છું, મોબાઈલ થી સર્ચ કરજો સેરીકલ્ચર, બરાબર? મોબાઈલ થી સર્ચ કરીને જવાબ મળી જાય એટલે મોબાઈલ પાછો મૂકી દેજો, પછી ઇન્સ્ટાગ્રામમાં રીલ ની ચાલુ કરી દીધા, ટાઈમ પાસ થશે, બરાબર? ચાલો, સોની ઘરેણા બનાવે તો નિર્માતા શું બનાવે? નિર્માતા એટલે કોણ? તો ડાયરેક્ટર. આપણે ચર્ચા કરી, તો ડાયરેક્ટર શું બનાવે? તો ફિલ્મ બનાવે. બૂટ મોચી, તો અનાજ કોણ ઉગાડે? તો ખેડૂત, બરાબર છે? ચાલો આગળ વધીએ. હવે આપણું કેટલું બાકી છે જોઈ લઈએ. હા, થોડાક જ ઘણા બાકી છે. યસ, પેટ્રોલ કારથી ચાલે, આ સોરી, પેટ્રોલ ક્યાં નાખવામાં આવે? તો કારમાં નાખવામાં આવે. પેટ્રોલ ક્યાં નાખવામાં આવે? તો કારમાં નાખવામાં આવે. તો એના ઇલેક્ટ્રિસિટી ક્યાં નાખવામાં આવે? તો જોઈ લો, ઇલેક્ટ્રિસિટી શું ચાલે? ટ્રક થોડું ચાલે, ટેલિવિઝન ચાલે. દળ કિલોગ્રામનો એક, દળ અને કિલોગ્રામ વચ્ચે એકમનો સંબંધ છે, તે રીતના પ્રવાહી શામાં મપાય? તો લીટરમાં મપાય. વેગનો એકમ મીટર પર સેકન્ડ છે, એ રીતના અંતરનો એકમ કોણ છે? ખબર પડી જ કે આપણને અંતરનો એકમ શું આવે છે. મધમાખી મધ આપે, બકરી શું આપે? બકરી શું આપે? દૂધ આપે. બકરી ખાઈએ એમ કહો ને, બકરી એવું નહીં, બકરી શું આપે? દૂધ આપે, બરાબર છે? ઓકે, ચાલો, તો આ બધા થયા શબ્દ માટેના. હવે આપણે હવે આપણે શું કરીએ?
યસ, થોડાક ઇંગ્લિશ જોઈ લઈએ. ઇંગ્લિશ જો આવું પણ પૂછાય, NMMS અને જ્ઞાન સાધનામાં આવા પણ પૂછાય. દાખલા તરીકે જો કેમલ લખેલું છે, જો આ પેલા બે સંબંધ સમજો. કેમલ, તો આપણે સંબંધ સમજીએ. C A M E L, any spelling ઊંધી કરી નાખેલી. જો એલ છેલ્લો છે તો એલ પહેલો કરી નાખ્યો, ઈ પછી એમ, પછી જો એ તો એ અને સી તો સી. સ્પેલિંગ આખી કેવી કરી નાખી છે? ઊંધી કરી નાખી છે. એટલે આપણને પહેલો સંબંધ પડી ખબર પડી ગઈ કે સીધી સ્પેલિંગની ઊંધી સ્પેલિંગ કરેલી છે. તો અહીંયા પણ સીધી સ્પેલિંગની ઊંધી સ્પેલિંગ કરવાની, કે ડબલ્યુ છેલ્લે છે તો ડબલ્યુ પહેલા આવશે, ઓ વચ્ચે તો ઓ વચ્ચે, સી પહેલો છે તો છેલ્લે આવશે. તો ડબલ્યુ ઓ સી આપણો જવાબ આવશે. ક્યાં છે ડબલ્યુ ઓ સી આવ્યો જવાબ? ઓકે, ચાલો એવી રીતના જો બોય કેપિટલમાં લખેલો છે જો, અને આ સ્મોલમાં લખેલું છે. છેલ્લો અક્ષર પહેલો અક્ષર, વચ્ચેનો અક્ષર વચ્ચે, પહેલો અક્ષર છેલ્લો અક્ષર. પણ બરાબર ધ્યાન આપજો, પહેલી એબીસીડી માં છે તો અહીં બીજી એબીસીડી માં લખેલું છે, તો આ પણ પહેલી એબીસીડી માં છે તો બીજી એબીસીડી માં જ હોવું જોઈએ. વાય પહેલી એબીસીડી માં આવે, બીજી એબીસીડી માં આ ટાઈપ આવે, ઓ પણ નાનો આવે અને ટી આ રીતે આવશે. તો યોટ ક્યાં લખેલું છે જુઓ, આયરો યોટ, જો આ પહેલું છે. સમજ પડી ગઈ? ચાલો, not N O T E, તો એવી રીતના શું ચેન્જ કરેલું છે? તો એન ને એન જ રવા દીધેલો છે, ઈ ને ઈ જ રવા દીધેલો છે. બરાબર સમજજો, પહેલું અને છેલ્લું નું કોઈ ચેન્જ કરેલું નથી. ચેન્જ શાનું કરેલું છે? વચ્ચેના બેનું. જો ઓટી નું ચેન્જ કરી નાખેલું છે, ટીઓ નું કરી નાખેલું છે, એટલે વચ્ચેના બેને આપણે ચેન્જ કરવાના છે. એફ અને જી તો એમ જ રવા દેવાનો છે, એફ અને જી એમ જ રવા દેવાનો. વચ્ચેના આર ઓ છે તો ઓ આર કરી દેવાના. ઓ આર વાળો કોણ કયો આવ્યો? જો એફ અને જી સેમ જ છે તો ડી આવશે. બરાબર. ચાલો, X Y Z, Z Y X, એવી રીતના એ બી સી, તો શું લખવાનું? સી બી એ. સમજ પડતી છે બધાને? ઓકે, તો વિડીયો તમારે પાઉઝ કરવાનો છે અને આ એક બે ત્રણ ચાર અને પાંચ, પાંચ પ્રશ્નો તમારે શું કરવાના છે? સોલ્વ કરવાના છે અને શું જવાબ આવે છે તમારે નોટમાં લખવાના છે. આ ટાઈપ અંગ્રેજીમાં પણ આપણને પૂછાય જાય. બરાબર. ચાલો, ત્યારબાદ અંકમાં પણ આપણને પૂછાય. જો અંક અંકમાં પણ આપણને પૂછાય, એકવાર જોઈ લેવાનું. આ બધા NMMS માં પૂછાયેલા પ્રશ્નો છે. અંકમાં કેવી રીતે પૂછાય? તો અહીં લખેલા છે. આપણે એકદમ પહેલા સહેલાથી ચાલુ કરીએ તો તમને વધારે ખ્યાલ આવે. યસ, ચલો આ સહેલો સહેલામાં સહેલો ક્વેશ્ચન લઈએ. પાંચ અને દસ, એટલે કે પાંચ દુ દસ એમ કીધું, તો બીજું પણ એ જ આવશે. પચીસ દુ શું આવશે આપણો જવાબ? તો પચાસ. બે જેમ આઠ, એટલે આનો સંબંધ છે બે ગુણ્યા ચાર, બે ચોક આઠ, તો પાંચ ગુણ્યા બી ચાર જ લેવાના આપણે. તો પાંચ ચોક કેટલા થશે? વીસ. આનો જવાબ વીસ.
એવી રીતના અહીંયા જો ચાર ચોક સોળ, તો અહીંયા પણ ગુણ્યા ચાર જ આવશે. સાત ચોક કેટલો જવાબ આવશે? અઠ્ઠાવીસ. જો અઠ્ઠાવીસ જવાબ આપેલો છે આપણને. સમજ પડતી છે બધાને? ઓકે, ચાલો, એવી રીતના તમારે વિડીયો પોઝ કરવાનો છે અને એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ દાખલા, છ દાખલા તમારે સોલ્વ કરવાના છે. નહીં સમજ પડે તો તમારા ગણિત વિજ્ઞાનના શિક્ષકને બતાવજો, તમારી સ્કૂલમાં શિક્ષકને બતાવજો કેવી રીતે સોલ્યુશન કરવાનું છે. વિડીયો જોજો, તમારા પાંચ માર્ક આરામથી આવી જશે. એટલું ઇઝી ચેપ્ટર છે આ. ઓકે, ચાલો, તો અહીં આપણે આપણું ચેપ્ટર પૂરું કરીએ અને અનુરૂપતાની કસોટીમાં આપણે NMMS છે, જ્ઞાન સાધના છે, એમાં પાંચ સવાલ જો પૂછાય તો પાંચ માંથી પાંચ માર્ક આપણે લાવવાના છે. ઓકે, તો આપણે વિડીયો પૂરો કરીએ. જય હિન્દ.